Hello friends, શું તમારે આદુને 6 મહિના માટે સ્ટોર કરવું છે? શિયાળામાં મળતું સસ્તું આદુને લાંબો સમય માટે કઈ રીતે સ્ટોર કરી શકાય તેની ત્રણ રીત હું લઈને આવી છું. ફ્રેન્ડ્સ, જ્યારે પણ આપણે માર્કેટમાં જઈએ અને આદું સસ્તું હોય ત્યારે આપણે આદું લઈને આવીએ છીએ, પણ તેને લાંબો સમય ફ્રીજમાં રાખવાથી તે બગડી જાય છે. ફ્રેન્ડ્સ, આ ફ્રીજમાં રાખેલું આદું છે અને તમે જોઈ શકો છો કે ફ્રેશ આદું કરતાં તે કેવું લાગી રહ્યું છે. તે થોડુંક સુકાવા લાગ્યું છે અને જે ભાગ ભીનો હોય છે ત્યાંથી તે બગડવા લાગે છે. તો આ રીતનું એકદમ ફ્રેશ આપણે આદું રાખવું હોય 6 મહિના માટે તો તેની ત્રણ રીત હું લઈને આવી છું. આ રીત તમે ક્યારે પણ જોઈ નહીં હશે અને 6 મહિના સુધી તમારું આદું પણ નહીં બગડશે. શિયાળાની ઋતુમાં આદું ખૂબ વધારે પ્રમાણમાં માર્કેટમાં આવતું હોય છે અને સસ્તું પણ હોય છે. સાથે સાથે માર્કેટમાં મોટા ગાંઠિયાવાળું આદું આવતું હોય છે. તો આવા મોટા ગાંઠિયાવાળું આદુને કઈ રીતે આપણે સ્ટોર કરશું તે આજે આપણે જાણીશું. અને ફ્રેન્ડ્સ, હંમેશા બજારમાંથી મોટા ગાંઠિયાવાળું જ આદું પસંદ કરવાનું. તો ફ્રેન્ડ્સ, આદુને સ્ટોર કરતાં પહેલાં તેને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેશું. તો હવે ચાલો આદુને સ્ટોર કરવાની રીત જાણીશું. જો તમને રીત સારી લાગે તો LIKE અને શેર જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ફ્રેન્ડ્સ, જ્યારે આપણે બજારમાંથી આદું લાવીએ છીએ ત્યારે તે સરસ સાફ હોય છે, પણ આ રીતે પાણીમાં એકવાર ધોવાથી તેમાં રહેલી ખાંચાની ધૂળ માટી પણ સાફ થઈ જાય છે. તો હવે આપણે એક મોટા વાસણમાં પાણી લેશું અને આદુને આ રીતે પાણીમાં ડીપ કરી દેશું અને હાથેથી તેને સારી રીતે એકવાર ધોઈ લેશું. આ રીતે હાથેથી ઘસીને ધોવાથી અંદરની જે માટીનો ભાગ હોય, ધૂળનો ભાગ હોય તે દૂર થઈ જાય છે. તો જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આદુમાં આ રીતે ખાંચામાં ક્યાંક ને ક્યાંક આ રીતે માટી અથવા તો ધૂળનો ભાગ હોય જ છે, તો આપણે પહેલાં તેને સારી રીતે પાણીમાં ધોઈ લેશું. આ રીતે સારી રીતે પાણીમાં ધોયા પછી આ રીતે તમારે ફોકનો ઉપયોગ કરવો હોય તો ખાંચામાં તે રીતે પણ કરી શકો છો, તેનાથી પણ રહેલી માટી ધૂળ નીકળી જાય છે. બસ આ રીતે આપણે પહેલાં આદુને સારી રીતે પાણીમાં ધોઈ લેશું. તો આદુને આપણે સારી રીતે પાણીમાં ધોઈ લીધું છે. હવે આપણે આદુને પાણીમાંથી દૂર કરી લેશું. આ રીતે આદુ ધોવાથી આપણું આદુ છે એ એકદમ સરસ ચોખ્ખું થઈ જાય છે અને જેટલો પણ કચરો હોય તે પાણીમાં જમા થઈ જાય છે. હવે કોટનના કપડા ઉપર આદુને લઈ લેશું. કોટનના કપડા ઉપર આ રીતે આદુને સેટ કર્યા પછી ઉપરથી કોટનના કપડાથી આ રીતે તેને લૂછી લેશું. આ રીતે થોડીક વાર કરવાથી તો આ રીતે આપણે આદુને લૂછી લેશું અને લૂછ્યા પછી આદુને આ રીતે એકવાર ફરીથી કોટનના કપડાથી સારી રીતે લૂછીને સાઈડમાં રાખતા જઈશું. આ રીતે આદુને પહેલાં સારી રીતે સાફ કરી લેશું. તો માર્કેટમાંથી જ્યારે પણ આદું લાવો ત્યારે તેને આ રીતે ધોઈને સારી રીતે સાફ કરી લેવું. તો ચાલો હવે આપણે પહેલી રીત જાણીશું સ્ટોર કરવાની. ખૂબ જ સહેલી રીત છે. સ્ટીલના ડબ્બા ઉપર આપણે આ રીતે કોટનનું કપડું સેટ કરી દેશું. અહીંયા કોટનના કપડાને આ રીતે સારી રીતે ડબ્બામાં આ રીતે ગોઠવી અને પછી તેમાં આપણે આદુને આ રીતે ગોઠવી લેશું. આ રીતે ગોઠવ્યા પછી આપણે આદુને ઉપરથી કોટનના કપડાથી ઢાંકી દેશું. આ રીતે કરવાથી જેટલી પણ ભેજનો ભાગ હશે તે કોટનના કપડામાં રહી જશે અને તમે આરામથી 2થી 3 મહિના માટે આદુને સ્ટોર કરી શકો છો. આ રીતે ડબ્બાને પેક કરી ફ્રીજમાં રાખી દેવાનો. હવે આપણે બીજી રીત જાણીશું. તેના માટે આપણે કાચની બરણી લેશું અને કાચની બરણીમાં આ રીતે આદુના ટુકડાને ગોઠવી દેશું. બધા ટુકડા આ રીતે કાચની બરણીમાં સેટ કરી લેશું અને કાચની બરણીને પાણીથી ભરી દેશું. તો આપણે આદુ ડૂબે તેટલું પાણી લેશું બરણીમાં. આ રીતે આદુને આપણે પાણીમાં ડુબાડ્યા પછી એકવાર સરખી રીતે તેને હાથેથી પણ દબાવી લેશું. તો આદુ સારી રીતે પાણીમાં આ રીતે ડૂબી જાય પછી 1 ચમચી જેટલું આપણે તેમાં મીઠું એડ કરી દઈશું. મીઠું છે એ પ્રિઝર્વનું કામ કરશે.
તો તમે જાણો જ છો કે આમળાને પણ ૬ મહિના માટે સ્ટોર કરવું હોય તો આપણે મીઠાનો ઉપયોગ કરીએ છીએ. મરચાં હોય કે લીંબુ, ગમે તેને સ્ટોર કરવા માટે આપણે કાચની બરણી અને મીઠાનો ઉપયોગ કરતા હોય, તો બસ એ જ રીતે આપણે આદુને પણ આ રીતે સ્ટોર કરી શકીએ છીએ. આ રીતે પણ તમે કાચની બરણીમાં
આદુને લાંબો સમય માટે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો.
બિલકુલ બગડશે નહીં. તો ચાલો હવે આપણે ત્રીજી રીત જાણી લેશું. ત્રીજી રીતમાં આપણે ફક્ત પ્લાસ્ટિકનું જબલું એટલે કે આ રીતની પ્લાસ્ટિક બેગ લેશું અને આ બેગમાં પણ આપણે આદુને સ્ટોર કરી શકીએ છીએ. તો પહેલાં આપણે પ્લાસ્ટિકની કોથળીમાં આદુને ભરી લેશું અને પછી આપણે તેમાં 1 ચમચી જેટલું મીઠું નાખી દેશું. તો આદુના ટુકડાને પ્લાસ્ટિકની કોથળીમાં આ રીતે એડ કરતા જઈશું. બધું આદું આમાં એડ કર્યા પછી આપણે તેમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને કોથળીને ઉપરથી આ રીતે બાંધી લેશું. ગાંઠ માર્યા પછી એક વખત આ રીતે હલાવી લેશું એટલે બધું મીઠું છે એ આદુ સાથે ભરી જાય. અને બસ હવે તેને આપણે ફ્રીજમાં સ્ટોર કરશું. પણ ફ્રીજમાં સ્ટોર કરવા માટે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે જો તમારે આદું સ્ટોર કરવું હોય તો ફ્રીજના બકેટવાળા ભાગમાં આ કોથળીને રાખી દેવાની. તો આ રીતે પણ તમે સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, શિયાળામાં મળતું સસ્તું આદુને તમે આ રીતે સ્ટોર કરી શકો છો. આ ત્રણ રીતમાંથી તમને કઈ રીત સારી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને જો આજનો વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.
Thanks for watching.